આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવજો રાજનગર બહાર, આવજો આપણા દરબાર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે કેડે રે કટારી અંગે જમર પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમર પેરા. આજે કઈ કઈ નગરી ન હું તો રાજવી કહેવાય. અગિયા હોય મેરા નામ, અગિયા હોય મેરા નામ, કઈ કઈ નગરી ન હું તો રાજવી કહેવાય. આજે પિંગલ ગઢનો રે હું તો રાજવી કહેવાય. હે પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પિંગલ ગઢનો રે હું તો રાજવી કહેવાય. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હે રાજ દરબાર હોય આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હરે પ્રધાન, જે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે કામ તો આપણા પિતાશ્રીને પડ્યા.
હરે પિતાશ્રીને પ્રણામ. હરે પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બહારથી કોઈ પંડિત આવ્યો છે, તને મળવા માંગે છે.
અરે પંડિતજી, ક્યાંથી આવો છો અને ક્યાં જવાનું છે અને અહીંયા શા માટે આવ્યા છો?
ભૂલાઈ ગયું બાપુ.
અરે પંડિતજી, જે હોય જલ્દી જણાવો.
હા બાપુ, મારા દીકરા બે અથરા. અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ રાય એમની દીકરી સગુણાનો શ્રીફળ લઈને આવ્યો છું. આ શ્રીફળ તમારે સ્વીકારવાનું છે મહારાજ.
અરે પંડિતજી, આ તમે શું બોલી રહ્યા છો? આજે પોકરણગઢના રાજા અજમલની સાથે મારે 20-20 વર્ષ વેર છે એટલે 14-14 વર્ષ આ બોલા હે, માટે આ શ્રીફળને ઠોકરે મારું છું.
આ ઠોકરે મારવાની વસ્તુ હે બાપુ. આમાં કાંઈકના વીઘા વેચાઈ ગયા, સામેથી આવ્યું ઠોકરે મારું. બાપુ, આના હાટું રાજકોટ, મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢ મૂકીને ગોધરે સૈડા
અરે પંડિતજી, અરે પંડિતજી,
નો કરવાના ધંધા કરે માણા. ખોટું એ પશુ કાકા, એ પશા, આમાં કાંઈ ખોટું? સામેથી આવ્યું મારા દીકરાને ઠોકરે મારું. આમાં તરિયા ગહાઈ જાય બાપુ. સામેથી આવ્યું ઠોકરે મારું. અને બાપુ આ નકોર નારિયેળ પૂછો ગામને બગડેલા હસવીને બેઠા.
20 20 વરાથી આ વેર અને 14 14 વરાના બોલા મેં કરાવ્યા. કાકા સમાધાન અડાવો ને.
અરે પંડિતજી,
હા બાપુ, સમાધાન કરો એમ, બીજું તો શું બાપુ? ગરીબ માણસ શું કરવા ગલગલિયા કરતા છો તમે? ઠેકાણે પગ ભરાવો તો ખબર પડે. ઠોકરે મારું, આ મને 3 દિવસ સપનામાં આવશે, ઠોકરે મારું. ખોટું નથી, કહેવતમાં કીધું હાસું કીધું, વડ એવા ટેટા ને બાપ એવા બેટા, હાસું હે. અરે મહારાજ, જો આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો પુણ્ય પંડિતના પ્રાણ જશે ને ઉપરથી લોકો વાતો કરશે. મહારાજ, પોકરણગઢના રાજા અજમલરાયનું નામ સાંભળતા પિંગલગઢના પઢિયાર તો ડરી ગયા, પણ તેમના પુત્ર પ્રતાપ પણ ડરી ગયા. મહારાજ
અરે ચિંતા છોડો પંડિતજી, અજમલનો શું ભાર છે? આ પડિયાનો પુત્ર પ્રતાપ શ્રીફળ સ્વીકારવા તૈયાર છે, સ્વીકારવા તૈયાર છે.
Thank you Bapu, thank you બાપુ. મહેશભાઈ, બાપુને સિંહાસન આપો, એ કાંઈ કરવું નથી. હે લીલુડા નારિયેલ ઝીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ ઝીલો રે.
હે લીલોડા નારિયેળ દિલે પ્રતાપ રાય, લીલોડા નારિયેળ દિલે રે.
ગોરદેવ ઝીલાવે તેમ ઝીલો ને પ્રતાપ રાય, ગોરદેવ ઝીલાવે તેમ ઝીલો રે.
હે પંડિત લાવે મજીલે પ્રતાપ રાય, પંડિત લાવે મજીલે રે.
પ્રધાન બાપુ આવો, મહારાજને જાણ કરો, ગોરદાનું કામ પૂરું થઈ ગયું છે તો પોતાના વતનમાં જવાની રજા માગે.
આવો દાદા, પૂછતો આવું, ઉભા રહ્યો ઘડીક. અરે બાપુ, ગોરદા જવાની રજા માગે છે.
અરે પ્રધાનજી, ગોર બાપાને કહો લગ્નની સર્વે વિધિ કરતા જાય.
હા બાપુ, જેવી આપની આજ્ઞા. ગોરદાદા લગ્નની સર્વ વિધિ કરતા જાઓ.
જેવી તમારી આજ્ઞા. કેસર છાટીને હાલખ જો કંકોતરે, એમાં તમે લખજો કાંઈ પ્રતાપ કુંવર એવા નામ, સદાને માટે તમે સુખી રહો.
હા, મારે માંડવ સોના કેરા સ્તંભ રૂપારે કેરી નિવાડીઓ. હીરે મંડપમાં કાંઈ પ્રતાપ કુંવર રાય હોય, સદાને માટે તમે સુખી રહો. ગણપત ગુંદાળા ને રંગે રે રૂપાળા, 33 કરોડ દેવી મળીએ આવ્યા મારા ગણપત ગુંદાળા. દેવી હોય તો જોને મારે ઘેરે જવું છે. રાણી જોવે જોને વાટ બાબુલાલ રોઈને કાઢેરા, જોવે વાટ બાબુલાલ રોઈને કાઢેરા. શીખ દેવી હોય તો જોને મારે ઘેરે જવું છે, શીખ દેવી હોય તો જોને મારે ઘેરે જવું છે. અરે મહારાજ, હવે હું મારા વતનમાં રજા જવાની રજા માંગુ છું મહારાજ.
અરે પંડિતજી, જઈને કહેજો તમારા મહારાજને કે આ પિંગલગઢના રાજા પઢિયારના પુત્રની જાન બહુ મોંઘી રહેશે, માટે સોંપતા સામે એની તૈયારી કરે.
જેવી તમારી આજ્ઞા મહારાજ.